Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર hyundai i20 car આવેલ છે, variation sport, tiptop condition car અને કાર તાત્કાલિક વેચવાની છે. વ્હાઇટ કલરમાં ટોટલ સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. આ કાર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે અને કાર તાત્કાલિક આપી દેવાની છે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. i20 કારની વાત કરીએ આપણે મોડલની, તો 2016નું મોડલ છે. વેરિએશન સ્પોર્ટ, ટુ ઓનરમાં કાર છે, ડીઝલ એન્જિન. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે. સ્ટેરિંગ કંટ્રોલ જોવા મળી જશે, leather seat cover, rear AC. કારમાં તમને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કાર એકદમ ચોખ્ખી જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. કાટછેડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. સારા ટાયર જોવા મળશે. ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે. વીમો પાર્સિંગ રનિંગ જોવા મળશે અને કારમાં તમને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ડોક્યુમેન્ટ બધા કમ્પ્લીટ જોવા મળશે. મેન્ટેન કાર. કારની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને કારની કન્ડિશન જોવા મળી જશે. રૂબરૂ સ્થળ પર જઈને કાર લઈ શકો છો. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, તો કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ પર જવું, જેથી કાર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. કાર માલિકનું નામ ભાવેશ ભાઈ છે. ભાવેશભાઈએ કારની કિંમત 4,30,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો ભાવેશભાઈનો મોબાઈલ નંબરની આપણે વાત કરીએ તો આ પ્રમાણે છે, 99998 83893. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. કારની કિંમત 4,30,000 રૂપિયા રાખેલી છે. આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ દામનગર ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ ભાવેશભાઈનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.